આગને લઈને મહત્વપૂર્ણ સમાચાર ડીસાથી મળી રહ્યા છે. BANASKANTHA જિલ્લાના ડીસા તાલુકામાં ફટાકડાના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું કે બસો મીટરના અંદર સુધી પણ એક અમરાટ જોવા મળ્યું. આ સાથે આ વિકરાળ આગમાં પાંચ લોકોના કમકમાટી ભર્યા મોત થયાની આશંકાઓ પણ સેવાઈ રહી છે. તો આ સાથે તમને જણાવી દઈએ કે આપણા દેશમાં આગની ઘટનાઓ છાસવારે બનતી હોય છે, પરંતુ ડીસામાં દીપક ટ્રેડર્સ નામના ફટાકડાના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી છે કે જ્યાં પાંચ લોકો નો મોત પણ થયાના સમાચાર સામે આવ્યા છે. તો આ જ મુદ્દાને લઈને અમારા સંવાદદાતા પારસ વ્યાસની સાથે અમારી સાથે જોડાયેલા છે. પારસ, શું છે વિસ્તૃત માહિતી અને આગે કેટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ?
રોડ રોડ ઉપર આવેલી દારૂખાનાની ફેક્ટરીમાં એક ભયંકર આગનું વિકરાળ સ્વરૂપ કર્યું હતું.
જી
ત્યાં પચીસ થી ત્રીસ કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક આગ લાગતા તે બળીને ભસ્મ થઈ ગયા હતા.
જી જી
જી
પારસ, અત્યારે જોવા જઈએ તો પાંચ લોકોના કમકમાટી ભર્યા મોત થઈ ચૂક્યા છે અને ઘણા ખરા લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો આગળની સારવાર ક્યાં લોકોને આપવા આવી રહી છે અને શું છે વિગત?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે અત્યારે જે આગ લાગવાનો બનાવ બન્યો હતો એ બ્લાસ્ટ બહુ ભયંકર હતો કે ત્યારે જે બિલ્ડિંગ તૂટી અને નીચે પડી ગઈ હતી અને ત્યારે જે મજૂરો જે કામ કરતા હતા તે જે મજૂરો બિલ્ડિંગની અંદર દટાયેલા હતા.
જી જી જી
ત્યારે એક પછી એક લાશોનો અંક જોવા જોવા જઈએ તો અત્યારે પંદર થી સોળ લોકોનો મૃત્યુ અંક બહાર આવી ગયો છે. જી.
બિલકુલ પારસ, આભાર આપનો વિસ્તૃત માહિતી માટે. જે રીતે સંવાદદાતા જણાવી રહ્યા છે કે આશરે પંદર થી સોળ લોકોના કમકમાટી ભર્યા મોત આ વિકરાળ આગમાં નિપજ્યા હોય તેવી માહિતી સામે આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે અમે તમને જણાવી દઈએ કે આગ એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે જ્યાં એકસો આઠની ટીમ, આ સાથે પોલીસ વહીવટીતંત્ર દ્વારા પણ સરાહનીય કામગીરી ત્યાં જોવા મળી. લોકો ત્યાં એકઠા થઈ ગયા હતા, પોલીસ અધિકારીઓનો કાફલો પણ ત્યાં જોવા મળ્યો, ફાયર બ્રિગેડની ટીમ પણ ત્યાં જોવા મળી. સૌ પ્રથમવાર કહી શકાય કે ડીસામાં આટલો મોટો આગનો બનાવ બન્યો છે, એ પણ દીપક ટ્રેડર્સ ફટાકડાના ગોડાઉનમાં આગનો આ મામલો છે તે જોવા મળ્યો છે. તો આ સાથે જે લોકો મરણ જનાર છે તેમના મૃતદેહને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સિવિલ ખાતે હવે લોકોનું જમાવડો જોવા મળી રહ્યો છે અને જે જગ્યાએ આગ લાગી હતી એ જગ્યા પણ પોલીસ અધિકારીઓ જોવા મળ્યા, ડીડીઓ લેવલના અધિકારીઓ ત્યાં જોવા મળ્યા, સાથે ફાયર બ્રિગેડની ટીમ, એકસો આઠની ટીમ અને જેટલા પણ લોકોના ઘરના લોકોને નુકસાન થયું છે તમામ લોકોનો ત્યાં કાફલો જોવા મળ્યો. ઇજાગ્રસ્તોને સિવિલ અર્થે ખસેડવામાં આવ્યા છે. હવે ડીસા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને ત્યાં કડક બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તો આ વચ્ચે તમને જણાવી દઈએ કે BANASKANTHA જિલ્લાના ડીસા તાલુકાના એક નાનકડા એવા ગામમાં કે જ્યાં જીઆઈડીસીમાં દીપક ટ્રેડર્સના ફટાકડાનું ગોડાઉન હતું, જ્યાં ભીષણ આગની ઘટના સામે આવી, ત્યાં લગભગ પાંચથી વધુ લોકોના મોતનો આંકડો મળ્યો. પરંતુ અમારા સંવાદદાતા સાથે વાત કરી તો સંવાદદાતા એવું જણાવ્યું છે કે લગભગ પંદરથી સોળ જેટલા લોકોનો જે મોતનો આંકડો છે તે ત્યારે બહાર આવી રહ્યો છે. જેટલા પણ મરણ જનાર જે મૃતદેહ છે તેમને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને સિવિલ ખાતે પણ જે મરણ જનાર છે તેમના પરિવારજનોનો જમાવડો જોવા મળ્યો છે. તો ઇજાગ્રસ્તોની સારવાર હવે શરૂ થઈ ચૂકી છે. હવે તમને જણાવી દઈએ કે જ્યારે પણ ફટાકડાની કોઈ પણ પ્રકારની ફેક્ટરી હોય કે ગોડાઉન હોય ત્યાં કોઈક એવું પ્રકારનું જે પદાર્થ હોય છે જેના કારણે આગ બનતી હોય છે. તમે જોઈ શકો છો કે ગુજરાતમાં ઘણી વખતે એવી આગો આપણે જોઈ છે કે જે ફટાકડાના ગોડાઉનમાં બને છે, એ પછી ગંધરપ હોય, એવું કોઈ પદાર્થ હોય જેના કારણે જે આગ છે તે વિકરાળ સ્વરૂપ લઈ લે છે. આજુબાજુના બસો મીટરના અંદર સુધી આ જે આગ છે તે જોવા મળી છે. હવે જોવાનું એ રહેશે કે ખરેખર જે મરણ જનાર છે લોકો છે એમને કેવી રીતે પરિવાર લોકો આ જે શોક લાગ્યો છે એમાંથી બહાર આવશે. આ સાથે જેટલા પણ ઇજાગ્રસ્ત લોકો છે તેમને પણ ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.